નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સમયના અવિરત જતા વહેણમાં વધુ એક મહિનો કાળની ગર્તામાં જઈ રહ્યો છે. આજે 31મી જુલાઈ છે. જુલાઈ મહિનો પૂરો થાય છે, પણ આ મહિનાનો છેલ્લો દિવસ મરહુમ પાર્શ્વ ગાયક મોહમ્મદ રફીના નામે અંકિત થઈ ગયેલો છે. રફી સાહેબની આજે 45મી પુણ્યતિથિ છે. 31મી જુલાઈ 1980ના રોજ જ્યારે મોહમ્મદ રફી જન્નત નશીન થયા ત્યારે ફિલ્મ જગતના એક સંગીતની દુનિયામાં એક વિશિષ્ટ સૂર આથમી ગયો. પરંતુ રફીના ચાહકો અને રફીના ગાયકોએ આજે પણ મોહમ્મદ રફીને એના અવાજથી જીવંત રાખ્યા છે. મોહમ્મદ રફીને એમની 45મી પુણ્યતિથિએ યાદ કરીએ. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંતે ભવનાથ મંદિરનું સંચાલન સરકારે લઈ લીધું. મહંત પદની મુદત પૂર્ણ થતાં કલેક્ટરે પ્રાંત અધિકારીને ભવનાથનો વહીવટ સોંપ્યો. હરિગિરિજી મહારાજે નિર્ણયને સ્વીકાર્યો. નરસિંહ મહેતાના ચોરા સામે આવેલ આશ્રય ગૃહનું સંચાલન મહાનગરપાલિકાએ સાંપ્રત સંસ્થાને સોંપ્યું. દિવ્યાંગ બાળકોની સાથે હવે વૃદ્ધોની પણ સંભાળ લેશે આ સંસ્થા. શહેરમાંથી વાઘ બકરી નકલી ચાના અનેક કટ્ટા ઝડપાયા. સુખના ચોકમાં આવેલ આપા ગીગા જનરલ સ્ટોર ઉપર પોલીસની રેડ. અને શહેરની મધ્યમાં કડિયાવાડમાંથી ગઈકાલે સાંજે કૂટણખાણાનો પર્દાફાશ. જાગૃત નાગરિકની બાતમી બાદ પોલીસે કરેલી કાર્યવાહીમાં 5 રૂપદલનાઓ ઝડપાઈ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.